નસવાડીમાં આંગણવાડીમાં સુવિધાઓનો અભાવ. નસવાડી તાલુકાના નખલપુરા ગામે તેડા કાચા ઝૂંપડાના ઘરના ઓટલા ઉપર ચાલતી આંગણવાડી, બાળકોને બેસાડવાની પૂરતી જગ્યા પણ નથી. બાળકોને રમવા માટે રમકડાઓ પણ આપી શકાતા નથી. આદિવાસી વિસ્તારની વરવી વાસ્તવિકતા સામે આવી છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
Nakhalpura કેન્દ્ર, તણખલા સેજો નખલપુરા કેન્દ્ર, તેડાગર બેનના ઘરમાં આંગણવાડીના છોકરા બેસાડીએ છીએ.
કેટલા મહિનાથી?
સપ્ટેમ્બર મહિનાથી. તો બધું સામાન મૂકવાનું બધું તઈનું તઈ બધું મૂક્યું છે, ઓટલા પર જ છે બધું. બાળકોને બેહાડવાના તઈ સામાન ને એવું બધું જ મૂકેલું છે, તઈ તોક ને એવું બધું જ.
તો તમે આની રજૂઆત કરી લેખિતમાં?
હા, રજૂઆત કરી, ફોટા મોકલાવ્યા, એવું બધું જ રજૂઆત કરી છે. હશે બાંધવા એવું કહેતા.
નખલપુરા ગામની આંગણવાડી છે ને, મકાન છ મહિના પહેલાં તોડી નાખવામાં આવ્યું હતું ને હજુ બાંધકામનું કોઈ બાંધકામનું કોઈ નિર્માણ થતું નથી અને છોકરાઓ આવે છે પણ અમુક આ કાચા ઘરના કારણે મોકલતા નહીં વાલીઓ અને કોઈ સુવિધા નહીં.
અ, આ કાચા ઝૂંપડામાં કેટલા મહિનાથી ચાલે છે આંગણવાડી?
લગભગ છ મહિના થયા, છ મહિનાથી ચાલે છે.
તો.
રજૂઆત કરી, બે ત્રણ વખત કીધું સરપંચને, સરપંચ બી આવીને એક વખત જોઈ ગયા હતા, એ એ જાતે તોડાવવા આવ્યા હતા. જગ્યા તો બહુ ઓછી પડે ને, કેમ કે સગવડ નહીં ને એટલી બધી, પંખાની કોઈ સુવિધા નહીં, કોઈ જગ્યાએ એમ ભણાવવાની બી સુવિધા નહીં ને, કોઈ બોર્ડ બોર્ડ એવું તેવું કંઈ મૂકવાની કોઈ જગ્યાએ નહીં, એના માટે તકલીફ ખરી વળી એમ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.